Janki Purohit, તમે જોઈ રહ્યા છો the Amrutam Rasoi. અત્યારે શિયાળામાં ટમેટાં ખૂબ જ સારા મળે છે અને ટમેટામાંથી ખૂબ જ સારા પ્રમાણમાં વિટામિન સી મળી રહે છે. આજે હું તમારી સાથે એક સલાડની રેસીપી શેર કરું છું, જેનું નામ છે સ્ટફ tomato salad, જેને એક સાઈડ ડીશ તરીકે પણ ખવાય છે. આ salad બનાવવા માટે આપણને જોશે ટમેટાં, પૌવા અને થોડા મસાલા. તો ચલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે 1 કપ પૌવાને પાણીમાં સારી રીતે ધોઈ લેશું. ત્યારબાદ એક પેનમાં 2 ચમચી તેલ લેશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. પલાળેલા પૌવા એડ કરશું. ત્યારબાદ 1 ચમચી ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરશું. હવે ટમેટાનો ઉપરનો ભાગ કાઢીને બધા ટમેટાને 4 ભાગમાં કટ કરી લેશું અને તેમાં પૌવાને આ રીતે ભરી લેશું. આ રીતે મેં બધા ટમેટા ભરી લીધા છે. બસ રેડી છે સ્ટફ tomato salad. આ લંચમાં લીધા પછી બીજા કોઈ ફૂડની જરૂર નહીં પડે. આ એક હેલ્ધી અને પરફેક્ટ ડાયટ પણ છે.